કે બીજો કોઈ આવકનો સ્ત્રોત નથી એમાં અમારે કોઈ માણસને મજૂરી પણ બીજી મળતી નથી. ખેતી સિવાય અમારો કોઈ ઉદ્ધાર નથી.
ત્રીસથી પચીસ મીટર નીચે પથ્થર આવે છે અને એના નીચે ખારું પાણી આવે છે.
અત્યારે નહીં જાગીએ ને તો હવે આ છેલ્લો દશક છે, કેમ કે પાણી નહીં હોય ને તો પછી આપણે માઇગ્રેશન કરવું પડશે.
ભૂગર્ભ જળની સ્થિતિ ઉત્તર ગુજરાતમાં ઘણી ખરાબ કન્ડિશનમાં છે અને સરકાર પણ એ માટે સતત ચિંતિત છે. બનાસકાંઠામાં પાટણમાં અમે જળસંચયના ઘણા બધા કાર્યો કરીએ. મહેસાણામાં પણ પાછલા એકાદ વર્ષથી જળસંચયના કાર્યો શરૂ કર્યા છે. આદરણીય ઋષિકેશભાઈની લાગણી પણ હતી કે અમારા વિસ્તારમાં તમે આવો ને કામ કરો, અને મહેસાણામાં કામો શરૂ કર્યા. વિસનગરથી શરૂઆત કરી, આજે સતલાસણા છું અને આંકડાઓ વાંચતી હતી કે પાણીની પરિસ્થિતિ મહેસાણા જિલ્લામાં શું છે. દર વર્ષે ભૂગર્ભમાં વરસાદી પાણી જે જમીનમાં ઉતરે છે એનો આંકડો જોયો તો લગભગ સત્તરસો ક્યુબિક મીટર પાણી જમીનમાં ઉતરે છે અને એની સામે ઉલેચાય છે લગભગ એકવીસો સમથિંગ ક્યુબિક મીટર, એટલે ચારસો ક્યુબિક મીટર પાણી જે વર્ષોથી સદીઓથી ભૂગર્ભમાં પડેલા છે એને આપણે આપણી જરૂરિયાત માટે ઉલેચીએ છીએ. એટલે હું હંમેશા કહેતી હોઉં છું કે બેંકમાં આપણે મૂક્યા હોય એટલા જ પૈસા આપણે ઉપાડી શકીએ, એમ એનાથી વધારાના લેવા જઈએ તો બેંક આપણને ના પાડી દે, એ કહે કે ભાઈ તમારા ખાતામાં પૈસા નથી, બેલેન્સ નથી એવું. પણ આપણી આ ધરતીમાં એવી છે ને કે આપણે ખેડૂતો અને માણસો ધરતીપુત્રો કહેવાઈએ, એટલે માં છે એ ના નથી પાડતી, એ આપણે જેટલું ઈચ્છીએ છીએ એટલું આપણને એનું છેદન કરીને એનો વલોવીને આપણે પાણી બહાર કાઢીએ છીએ. પણ એક સમય આવે કે પાણી બચશે જ નહીં, એટલે પાણીની ચિંતા કરવી આજના સમયમાં સૌથી વધારે જરૂરી છે. સતલાસણાનું કોટાસણા ગામ છે, ત્યાંથી જળસંચયનું કાર્ય મહેસાણામાં અમે આરંભ્યું છે આ નવી સિઝનમાં, અને કોટાસણા ગામના લોકો પણ એટલા જ ઉત્સાહી છે. ખેતીનો મુખ્ય આધાર, કેમ કે આ વિસ્તારમાં નીચે લગભગ દોઢસો બસો ફૂટે પથરાળ જમીન છે, એટલે પાણી પથ્થર ચીરીને પછી છેક બોર કરી શકાય, પણ એ મોંઘું પણ ઘણું પડે અને પથ્થર ચીરીને હજાર ફૂટે પહોંચ્યા પછી પણ મીઠું પાણી મળશે કે કેમ એ સવાલ છે. એટલે ઉપલું સ્તર જમીનનું એ પાણીનું બરાબર ભરેલું હોય તો એમની ખેતી સાબદી રહે, પશુપાલન પણ એ સરસ કરી શકે. અને આમ પણ આદર્શ પરિસ્થિતિ એ જ છે કે આપણે જમીનના ઉપલા સ્તરમાંથી એટલે તાજું પાણી ઉપાડીને પીએ, આપણા ખેતીમાં પણ એનો વપરાશ કરીએ તો જમીન પણ એવી જ ફળદ્રુપ રહે. વર્ષો સદીઓ જૂના પાણી ઉપાડીએ તો જમીન પણ બગડે છે, એ આપણે ઉત્તર ગુજરાતના ઘણા બધા ગામોમાં જોયું છે. તો ગામના લોકો સાથે પણ જાણીએ કે એમની કેવી લાગણી છે આ તળાવ થઈ રહ્યું છે તો, અને એમને શું ફાયદો થશે આ તળાવ થશે તો.
હવે મહેસાણા જિલ્લાના પછાત તાલુકો સતલાસણા તાલુકો, જે અરવલ્લીની ગિરિમાળાઓ તરીકે ઓળખાય છે, અહીંયા નીચે ત્રીસથી પચીસ મીટર નીચે પથ્થર આવે છે અને એના નીચે પથ્થર નીચે ખારું પાણી આવે છે. અને એનજીઓને અમે સાહેબને મળ્યા, મિત્તલબેન પટેલને, કે અમારા વિસ્તારમાં પાણી નથી, તો આપ આ તળાવો ઊંડા કરી અને ખેડૂતને સિંચાઈ લગતા લાભો થાય એના માટે એના અમારા ગામની મુલાકાતે આવ્યા છે અને સરસ મજાનું કામ થઈ ગયું છે. અને આ વિસ્તારમાં બેનને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારા સતલાસણા તાલુકો પાણીની બહુ તકલીફ છે, ગમે તે યોજનામાંથી આ અમારા તળાવ સિત્તેર જેવા તળાવ છે એ ઊંડા કરી અને સરકારશ્રીએ હમણાં વરસ પહેલાં બે વર્ષ પહેલાં ત્રણસો સત્તર કરોડની યોજના આપી છે. એ પાઇપો પણ ઘણા ગામોમાં નખાઈ ગઈ છે. પણ એક ઉપાધિ છે કે આ વિસ્તારમાં તળાવો નીડા છે, એ ઊંડા કરવામાં આવે તો આ વિસ્તારને મોટો ફાયદો થાય. સરકાર તો પાણી નાખવાની જ છે, સરકાર કામ કરી રહી જ છે, પણ સાથે સાથે આવા ભગીરથ કાર્ય આ Mittal Patel કરી રહ્યા છે, એમને અમારા ગામ વતીથી બહુ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા કામ કરતા રહો એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ આપશે.
એટલે હું એવું કહીશ કે આપણા જે સિત્તેર તળાવ એટલે સતલાસણા તાલુકાના સિત્તેર તળાવો અને બધા, હા, અને બધા તમે જે કીધું એ પ્રમાણે નેડા એટલે ઊંડા નથી તળાવો, બરાબર?
તાલુકાના સિત્તેર તળાવને બે નદીઓ ના ઊંડા નથી બિલકુલ,
તો મારા ખ્યાલથી તમે જેમ જાગૃત સરપંચ તરીકે ગામ જાગૃત થયું અને તળાવ ગળાવવા માટેની આખી વાત કરી, એવી રીતે બીજા ગામોએ પણ જાગવું પડશે ને.
જાગવું પડશે સાહેબ.
નર્મદાના પાણી તમારા તળાવમાં આવશે પણ રકાબી જેવું તળાવ હશે તો ભરાશે જ નહીં, બરાબર?
જી સર. ના ભરાય, ના ભરાય.
એટલે તમે મારા ખ્યાલથી તમે તમારા ખેડૂત મિત્રોને કહો સતલાસણાના કે જાગે ને અમારા જેવા લોકોનો જેમને તળાવ કરવા કરવા છે એનો સંપર્ક કરે અને ખાસ એમાં ભાગીદારી પણ, એટલે માટી ઉપાડવાની વાત તો સાચી જ, પણ અમારા જેમ એક સ્વજન છે પ્રતુલભાઈ શ્રોફ કરીને, ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન, વર્ષોથી સેવા કાર્યો કરે અને એમની બહુ જ ભાવના છે કે માણસ જો આર્થિક રીતે સદ્ધર થાય ને તો એના કોઈ પ્રશ્નો જ એની એના ન રહે, જે સામાજિક પરિસ્થિતિ છે માણસની બદલાઈ જાય.
ભાઈ હસમુખલાલ.
એટલે પ્રતુલભાઈએ પોતે એક યોજના અમારી સામે મૂકી કે જો ખેડૂતો બે લાખની ભાગીદારી તળાવ ગાળવા માટે આપે છે તો આપણે ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા કે જે ઉમેરવું પડશે આપણે ઉમેરીશું, માટી ખેડૂત લઈ જાય, પણ એમાં ગામમાં આ બેનિફિટ થાય. આમ તો સુજલામ સુફલામમાં સરકાર તળાવો ઊંડા કરવા માટેનું અભિયાન આખું ચલાવે ને અમને બહુ જ આશા હતી કે આ વર્ષે અભિયાન શરૂ થાય ત્યારે ઘણું બધું કામ એમાં કરી શકીશું, પણ સરકારે એક તાલુકામાં પાંચ જ તળાવ સુજલામ સુફલામ અભિયાનમાં લીધા છે, એટલે બધા ગામોને એનો બેનિફિટ નથી
લીધા છે.
બધો લાભ ના મળે બધાને.
મળવાનો. એટલે જો અમારા જેવા લોકોનો સંપર્ક કરી અને સાથે જો મળીને કરીએ છીએ તો આખા વિસ્તારની તાસીર બદલી બદલી શકાય. મને ગામમાં તમે કહો અથવા તમે કહો, ગામમાં આપણે શેનાથી ખેતી કરીએ છીએ, એમ કુવા કે બોરવેલ?
અમારે કેવું છે, ગામમાં જનરલી નેવું ટકા તો કૂવા જ છે બેન, અને કૂવાથી સિંચાઈ અમે કરી અને ખેતીનું કામ કરીએ.
હમ
અને બધા અમારો અમારો જે આજે સતલાસણા તાલુકો કહીએ તો એમાં નેવું ટકા પબ્લિક એવી છે ખેતી આધારિત છે, એમ ખેતી નિર્ધારિત છે. અહીંયા બીજા કોઈ ઉદ્યોગો નથી કે કોઈ એવી કોઈ ફેક્ટરીઓ નથી કે બીજો કોઈ આવકનો સ્ત્રોત નથી. એમાં મારે કોઈ માણસને મજૂરી પણ બીજી મળતી નથી, ખેતી સિવાય અમારો કોઈ ઉદ્ધાર નથી. એટલે અહીંયા સ્ત્રોતમાં અમારે પાણીની ખૂબ તાતી જરૂરિયાત છે. અને જે સરકારશ્રીનો અભિગમ અને આ મિત્તલબેનનો જે અભિગમ છે કે આ તળાવો ઊંડા કરી અને આ પાણી માનો ભરાય અને જળસ્રાવ જમીનમાં ભૂગર્ભની પરિસ્થિતિ થોડી ઊંચી આવે તો ખેડૂતોને જે પાણી ખેંચવાની જે માનો ભૂગર્ભની પાણી ઊંચું આવે તો ઇલેક્ટ્રિક મોટર પણ હોર્સ પાવર પણ ઓછા જોઈએ. પાંચ હોર્સ પાવરની મોટર હોય તો પાણી ખેંચી શકાય એમ. જે પચીસ હોર્સ પાવર કે પચાસ હોર્સ પાવરની ઊંડે નીચેથી પાણી જે ખેંચવું પડતું એનો મેન્ટેનન્સ ચાર્જ પણ ઘણો થાય. એટલે આ એક અભિયાન છે. તો અમે અમે કોઠાસના ગામ વતી અને સતલાસણા અમારી ગઢવાડા પંથક વતી બેનને એ પાઠવીએ અને પ્રાર્થના કરીએ છીએ કે બેન, તમારી એનજીઓ તરફથી જે કંઈ માનો કે જે કંઈ આજે આવા સેવાના આવા ભગીરથ કાર્યો જે તમે કરી રહ્યા છો એમાં ભગવાન તમને માનો કે સદબુદ્ધિ આલે, શક્તિ આપે અને આવા કામ કરવાની તમે બહુ આગળ આવો. અને અમારા ગઢવાડાના આખા ટોટલી જે જે સરપંચ સાહેબે વાત કરી મારા મિત્રએ, એવા સિત્તેર જે તળાવો છે એ બધા તળાવો તમે ગોડો અને એને ઊંડા કરો અને અમારા અમારા એરિયાનું એક રોનક બનાવી દો. તો અમે જે ખેતી આધારિત છીએ તો ખેતીના જે ખેતીના આધારે છે તો પાણી હશે તો માણસ જીવશે, ખેડૂત પાણી હશે તો ખેડૂત ખેતી કરી શકવાનું.
બરાબર બરાબર,
એટલે મેઇન જીવવા માટે ગણો કે ખેતી માટે ગણો, પાણી એ મહત્વનું છે. જળ એ જ જીવન છે, જળ સિવાય કશું છે નહીં.
બિલકુલ જીવન છે, બરાબર
અને અત્યારે હાલ જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગણો કે આપણે ગુજરાત સરકાર ગણો, આજે પાણી આજે આજથી વીસ કે પચીસ વર્ષ પહેલાંની જે પરિસ્થિતિ હતી ભૂગર્ભની કે જે પાણીની પરિસ્થિતિ, આજે અમે રાધનપુરની વાત કરીએ, થરાદની વાત કરીએ કે તે જમીન માનો ઉજ્જડ હતી બેન, પણ આ સુજલામ સુફલામ યોજના જઈ અને એના પછી ત્યાંની જે પાણીના બધા લેવલ આજે બધા ખેડૂતો સુખી સંપન્ન સારું છે.
બરાબર છે, બરાબર.
એટલે બધી ભગવાનની કૃપા છે અને એ કૃપા ભગવાનની માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ઉપર રહે અને બેન શ્રી ઉપર રહે, મિત્તલબેન ઉપર રહે અને બધા ઉપર રહે અને આવા સારો સારા કાર્યો કરો એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
Thank you.
અને આ એક ભગીરથ કાર્ય ઉપાડ્યું છે. ખરેખર અમારા તો એક આનંદ છવાઈ ગયો છે ગામની અંદર કે આ જો તળાવ ભરાશે તો અમારા આજુબાજુના જેટલા પણ કૂવા છે અથવા તો બોર છે એ રિચાર્જ થશે.
અને એનાથી અમને બહુ ઘણો મોટો ફાયદો થશે અને ખેડૂતોનો એક હર્ષની આંસુ આવી જશે કે ખરેખર અમને પાણી થઈ ગયું. નહીં તો અમારા ગામના તમામ ખેડૂતો બહુ મથ્યા છે, પાણી માટે બહુ મહેનત કરી છે. એટલે આ તળાવ ઊંડા થવાથી બહુ ઘણો મોટો ફાયદો થવાનો છે. અને ખેડૂત એટલે એક ધરતી માતાનો પુત્ર કહેવાય, એટલે બધા સાથે મળી બહુ આનંદની વાત છે. બેન, તમે અમારા ગામમાં પધાર્યા છે પછી કોઠાસણા ગામનો ખૂબ ખૂબ આભાર.
આપણા ધર્મશાસ્ત્રોમાં પણ તળાવ ગળાવવાના પુણ્યને ઘણું મોટું કહેવામાં આવ્યું છે. મહાભારતમાં તો લખ્યું છે કે એક અશ્વમેઘ યજ્ઞ કરાવો એના જેટલું પુણ્ય એક તળાવ ગળાવે તો મળે છે. આદરણીય ચંદ્રવદનભાઈ શાંતિલાલ શાહ ડાકોરથી, અને એ અમને વર્ષોથી તળાવ ગળાવવા માટે અને V S S M દ્વારા જે થઈ રહ્યા છે સેવા કાર્યો એમાં સપોર્ટ કરે છે. એ સતલાસણાના વતની પણ નથી, પણ એમને એમ છે કે આ પાણીનું કામ તો કરવા જેવું છે, આવનારી પેઢી માટે કરવા જેવું છે, એટલે એમણે મદદ કરે છે. ચંદ્રવદનભાઈ, તમારો ઘણો ઘણો આભાર. તમે આવી નથી શકતા એટલે આજે ગામ લોકોની લાગણી અને તળાવ ઊંડું કેવું થઈ રહ્યું છે એની વાત કરી રહ્યા છે. અમારા કાર્યકર છે તોહિદભાઈ, આપણું મહેસાણામાં જે કાર્ય થઈ રહ્યું છે એ તળાવ અને આપણી જે યોજના છે એ વિશે ખેડૂતોને કંઈ કહેવાનું હોય તો?
બસ હું તો એટલું જ કહીશ કે જે અત્યારે જે આપણું ગ્લોબલ વોર્મિંગ છે, પછી જળસંચયના જે કામો છે, જળસંચયના કામો તો ખાસ આપણે ઉત્તર ગુજરાત આખું ડેન્જર ઝોનમાં છે. એમાં આપણા ચોત્રીસ તાલુકાઓની પરિસ્થિતિ બહુ ખરાબ છે કે જે ભૂગર્ભ જળ હવે બહુ નીચા જાય છે અને એને આપણે તળ ઊંચા કેવી રીતે લાવીએ એના માટે દરેક ખેડૂતો અને સરપંચો અને આપણા જે ગામના આગેવાનો છે એમને જાગૃત થવાની જરૂર છે. અને અત્યારે નહીં જાગીએ ને તો હવે આ છેલ્લો દશક છે, કેમ કે પાણી નહીં હોય ને તો પછી આપણે માઇગ્રેશન કરવું પડશે.
એટલે આમ તો એવું પણ કહી શકાય ને કે સ્વાર્થ બી ક્યાંક કોરાણે મૂકવો પડશે. આ પરમાર્થનું કાર્ય છે પણ જાહેર કાર્ય કહેવાય, અને જાહેર કાર્યમાં ક્યાંક ને ક્યાંક લોકોની માનસિકતા એવી થઈ ગઈ છે કે આ તો સરકારે કરવાનું, અમે શું કામ પાંચ રૂપિયાની હિસ્સેદારી ભાગીદારી નોંધાવીએ. પણ આ સરકાર આપણું પાણી વાપરવા માટે નથી આવવાની, આપણો જ પોતાનો શ્રેય છે. આ પાણી થશે તો કૂવામાં આવશે અને આપણી ખેતી થશે, એટલે પાંચ રૂપિયા ઘરના કાઢવા પડે તો કાઢવાના હોય. જેમ આપણે મંદિરોના નિર્માણ માટે, મસ્જિદના નિર્માણ માટે આપણે
બિલકુલ.
હા, કરીએ છીએ, ખર્ચીએ છીએ.
પૈસા ખર્ચીએ છીએ, ફાળો કરીએ છીએ, એક એક કરોડ બે બે કરોડના મંદિરો નાના ગામોમાં બની રહ્યા છે. મંદિર બનવા જ જોઈએ, એની હું વિરોધી નથી, પણ હું એવું માનું છું કે આ જલ મંદિરો તો સૌથી વધારે બનવા
જલ મંદિરો બનવા
વધારે બનવા.
જોઈએ.
જોઈએ.
સરસ સરસ.
અને જલ મંદિર, જલ હૈ તો કલ હૈ. અને આપણો જળ દેવતા, આપણે કોઈ પણ પૂજા અર્ચના આરાધના કરીએ ઈશ્વરની ત્યારે જળદેવની હંમેશા આપણે પૂજા કરીએ છીએ.
તો પહેલા એમ.
આ તળાવ પણ જળની રાહ જોઈ રહ્યું છે.
બિલકુલ.
ઘણો આભાર માનું છું સરકારનો કે એમણે નર્મદાના નીરથી આ તળાવ ભવિષ્યમાં ભરાવાનું પણ છે. બાકી મેઘરાજા મહેર કરશે એટલે તો ભરાશે જ તે. બસ આવા ગામો દરેક જાગૃત થાય અને પોતાની હિસ્સેદારી નોંધાવવા તૈયાર થાય તો આવા અનેક તળાવો કરી શકીશું. સતલાસણામાં અમારી તૈયારી છે. બસ એટલું કહીશ કે સતલાસણા તાલુકાના ગામો સિત્તેર જે સરપંચ સાહેબે કીધું એ બધા જાગે ને હિસ્સેદારી નોંધાવશે તો આપણે આ સિત્તેરે સિત્તેર તળાવો ઊંડા કરવાની અમારી તૈયારી છે.
ગામો કરી દેશે તૈયાર.